ગાંઠિયા તમે જોઈ શકો છો કે રંઘોળાના ફેમસ ગાંઠિયા. ભાઈ મળી ગયા. શું નામ ભાઈ તમારું?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ મળી ગયા. અને આ ભાઈ પાર્ટી શું કરો, ફોટા પાડતા લાગો કે લગ્નના ફોટા પાડતા લાગો? મેં કીધું ના ભાઈ, લગ્નના ફોટા નથી પાડતો, વિડીયો બનાવો. લગ્નના ફોટામાં શું લાગ્યું હશે? જય માતાજી બધાને. તો સ્વાગત છે પાછું મારી ચેનલ Nomad Rushirajમાં તમારા બધાનું. તો આપણે પાછું ફરવા જવાનું છે અને આપણે જવાનું છે ભાવનગર. અત્યારે હું છું રાજકોટ. તો ચાલો નીકળી. તો સવારના વાગ્યા છે 6:50. ચાલો નીકળી. એકદમ મસ્ત નજારો સવારમાં પોરમાં જોઈ લો. આજી ડેમ અને મસ્ત સૂર્ય દાદા. અને આપણે નીકળી આવ્યા. 168 કિલોમીટર દેખાડે છે. અહીંથી 3.5 કલાકનો રસ્તો બાઇકથી. 7 8, 9, 10, 11, 12 વાગે પહોંચીશું. તો પેટ્રોલ પુરાવી લીધું આપણે. અને આગળ હમણાં સ્પીડ લિમિટનો બોર્ડ હતો, સ્પીડ લિમિટનો બોર્ડ હતો કે 80 સ્પીડ લિમિટ. 80 હાલવા જેવો રોડ તો હે ને યાર, તમે જુઓ. એટલે તમે રોડ બનાવો પછી સ્પીડ લિમિટ નક્કી કરજો કે ભાઈ તમારે આવા રોડ ઉપર આવડી સ્પીડથી હાલવાનું છે. ક્યારેક ક્યારેક ને ગવર્મેન્ટ એવું કામ કરી નાખે ને, શું વાત કરું, બાકી બધાને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી કાંઈ. પેટ્રોલ પુરાવીને એક જગ્યાએ ચા પીને પછી આપણે વ્યવસ્થિત. તો બ્રેક લીધી અહીં આપણે ચા પીવા માટે અને આપણા ભાઈ મળી ગયા. શું નામ ભાઈ તમારું?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ મળી ગયા. અને આ ભાઈ પાર્ટી પાર્ટી ને તમારું નામ શું ભાઈ? કલ્પેશભાઈ. કલ્પેશભાઈ કહે કે આ ભાઈનો ફોટો બોટો પાર્ટીનો ફોટો બોટો પાડો. એટલે બાકી આ હાઈવે છે. ચા પીધી, ચા સારી બનાવી હતી ભાઈ. તો હવે પાછા અહીંથી નીકળી આપણે આગળ. તો ચા પીધી ધર્મેશભાઈની ભાઈના દુકાને. અને આપણો રૂટ છે અહીંથી સરદારથી રાજકોટ, રાજકોટથી બાબરા, ઢસા, રંઘોળા અને સિહોર, ને સિહોર પછી ભાવનગર. તો આ ટાઈપ રૂટ છે આપણો. એટલે પાછા ચા પીને હવે નીકળી આગળ. તો સારા ભાઈ હતા, બધી વાત કરી કે શું કરો. મેં કીધું આમ તો નોકરી કરું છું, પણ ક્યારેક ક્યારેક રજા મળે એટલે ફરી આવવાના ને વિડીયો બનાવવાનો. એ ભાઈ અમૂલ દૂધ ને દૂધનું, અમૂલ દૂધની એ લોકો ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય છે, એટલે એ દૂધ દેવા આવ્યા હતા. એટલે આવી રીતના સ્ટેન્ડ બેન્ડ જોયા ને તો એ ભાઈ કે તમે શું કરો, ફોટા પાડતા લાગો કે લગ્નના ફોટા પાડતા લાગો? મેં કીધું ના ભાઈ, લગ્નના ફોટા નથી પાડતો, વિડીયો બનાવો. લગ્નના ફોટામાં શું લાગ્યું હશે એ ભાઈ? એટલે આ સ્ટેન્ડ આમ કેમેરા જેવો લાગ્યો ને એટલે એમ થયું છે કે લગ્નના ફોટા પાડતા છે. ના ના ભાઈ, વિડીયો બનાવું, ફરવાના, ટ્રાવેલિંગ ના બધા. પછી સબસ્ક્રાઈબ કરાવ્યું.
એ ભાઈ, મેં કીધું સાંજે વિડીયો અપલોડ થઈ જશે, સાંજે જોઈ નાખજો. હવે અહીંથી હવે પેલું સિટી આવશે આપણે, સરદાર આવશે. એટલે સરદાર આવે એટલે તમને સરદાર દેખાડું, ફટાફટ નીકળી આવે. સિહોર આવી ગયું છે પેલું સિટી સિહોર, સરદાર, સોરી યાર, સિહોર ને સરદારમાં બહુ ગરમી છે. આ બધા નવા નવા ગામડાના નામ યાદ રાખવા બહુ અઘરું છે. એટલે સરદારનું ફેમસ છે સ્વામિનારાયણનું મંદિર, બહુ ફેમસ છે. અને સ્વામિનારાયણ રાજકોટ પહોંચી ગયા. ટ્રાફિક એ સારું હતું છે, એ જામ જ છે એકદમ, ધીરે ધીરે બધા આવેલા જાય છે. સરદાર કરતા રાજકોટમાં બહુ મોટી બજાર છે. મેં કીધું એ મોટો છે, પણ રાજકોટમાં વધારે પડતા જોયું ને મેં નાસ્તાવાળા બધા આયા ટ્રાફિક દેખાય છે. લગભગ બધા નાસ્તો કરવા ને આયા ઊભા રહેતા હશે. હાલો ભાઈ, હાલો. તો બ્રેક લઈ લીધી અહીંયા આપણે. ઢસા કાપી નાખ્યું, એકદમ મસ્ત રોડ હતો ને એટલે દાબીને હોન્ડા આવ્યું ખરેખર ફૂલ સ્પીડમાં. અને કારણ કે જોયું ને તો હજી તો બહુ આગું હતું કિલોમીટર ને 3 કલાક તો મારા અહીંયા જ થઈ ગઈ હતી, એટલે મેં હટીને દબાવીને ખેંચી જ લીધું. રોડ સારો હતો ને એટલે. હવે પહેલો નાસ્તો આપણે ચા ને ભાખરી. રંઘોળા અહીંથી 10 કિલોમીટર છે, એટલે હવે અહીંથી નાસ્તો કરીને પાછા નીકળે આગળ આપણે. તો આપણે એક ફેમસ વસ્તુ તમને દેખાડવા, જો આ રંઘોળા ગાંઠિયા જ છે ને, આ રંઘોળા ગાંઠિયા તમે જોઈ શકો છો કે રંઘોળાના ફેમસ ગાંઠિયા. અને ઘણો બધો નાસ્તો મળી જાય, ઘણી બધી સ્ટોલ હોય લગભગ બધી. ઓલા આપણે આ ગોપાલમાં કે એમાં આવે છે ને રંઘોળાના ગાંઠિયા? હા, ગોપાલમાં પેકિંગ કરે છે તો એકાદી બ્રાન્ડમાં આવે છે, એ અહીંથી લઈ જાય છે કે મને લગભગ એ એકાદી બ્રાન્ડમાં આવતા મેં ખાધેલા છે, લગભગ ગોપાલમાં જ આવે છે નાનું પેકિંગ રંગોળાનું. હા, આ તમારે બહુ જૂના ગાંઠિયા છે ને રંઘોળા? હા, ગામ ઉપરથી રંઘોળાનું. હા, કેટલા વર્ષ જૂના છે? 20 વર્ષ જૂના ગાંઠિયા ભાઈ, ગજબ કહેવાય ને ખરેખર. અને આ શેના લોટના બનેલા હોય? ચણાના લોટના, ઓકે. આ લાલ કલર થાય એટલે ઓલો લસણ વાળા હે, ઓકે. હા, લસણ વાળા અને મેથી પાલક ને આ જોઈશ લગભગ આખા ગુજરાતમાં બધે આ રંગોળાના ગાંઠિયા ને ફેમસ જ છે. ને એ આ ગામ છે ને ત્યાંથી જ આનું થયું છે કે ચાલુ થયું છે બનાવવાનું. બાકી આ જોઈ શકો એકદમ જાડા. તો આ એક દેખાડો હતો તમને. હવે પાછા અહીંથી નીકળી આગળ.
હવે અહીંથી ભાવનગર રહ્યો છે 15 કિલોમીટર, વર્તે જ એક બાકી છે. સિહોર બધું કમ્પ્લીટ થઈ ગયું. તડકો બહુ થતો જાય એટલે છે ને સેજ ખાસ રાખો નિરાતે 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 નથી આખું. બાકી એક અહીંયા બંધ દુકાન છે અને ખાટલો પડ્યો તો મસ્ત. મેં કીધું થોડીક વાર આરામ કરું, પછી હવે ડાયરેક્ટ નીકળી આપણે ભાવનગર. અને એક આ મેં જોયું કે આ છે ને ખરેખર સારું કહેવાય કે પતરું એ લોકો એનું પતરા તોડી નાખ્યા પણ લીમડાને કંઈ કર્યું. ઘણી જગ્યાએ છે ને ઘણા તોડી નાખે છે ભાઈ, ઝાડવાને એવું તોડી નાખે કારણ કે નડતું હોય એના માટે. બાકી રંગોળા ગાંઠિયા છે ને એટલા માટે ટ્રાય ન કર્યા. મને ટેસ્ટમાં છે એવા બધે ભાવતા નથી, ઠીક ઠીક છે. બાકી એકાદા બ્રાન્ડના પેકિંગમાં આવે છે ને મેં એ ખાધેલા છે, જેમ કે બાલાજી છે, ગોપાલ છે, હવે એકાદામાં આવે છે, તમને ખબર હોય તો મને કોમેન્ટમાં કહીજો. નાનું પેકેટ આવે છે, મેં ટ્રાય કર્યું એટલે પેકેટમાં જ તે. હવે અહીંથી નીકળીએ આપણે આગળ. તો પહોંચી ગયા છીએ ભાવનગર. ભાવનગર માની લો 12:30 વાગ્યા છે, 12:30 વાગ્યે પૂગી ગયા આપણે. અને આ અત્યારે લગી તો મેં જે સિટી જોયું ને મને મોરબી જેવું લાગે, ડસ્ટી લાગે. હવે આગળ જોઈ કેવું છે ને કેવું લાગે છે. એટલે આ સિહોર વાળું બહુ ખરાબ હતું ખરેખર, બહુ ડેન્જર ખરાબ હતું સિહોર તો. રોડ એ સાવ એકદમ માની લો ને રોડ તો હતો જ નહીં, ધૂળ જ ઉડતી હતી ચારે કોર ને સિટી એકદમ સાવ ઓલું એકદમ જૂનવાણી સિટી ને શું ખબર હવે. બાકી આ જો આ એન્ટ્રી દેખાવમાં સારો છે, રોડે મોટો છે, હવે અંદર સિટી એવું છે. બાકી આપણે જેલ રોડે જવાનું છે અહીંથી ડાયરેક્ટ જેલ રોડ. આ રોડ મને એમ કે નવો જ બનાવ્યો એકદમ પરફેક્ટ. 6 લેન છે, ઓકે. સિટીની અંદર 6 લેન એટલે સારો કહેવાય. બાકી સ્વાગત છે અમારું ગોહિલવાડમાં, ભાવનગર ગોહિલવાડ. સિટીના એન્ટ્રીનો રોડ તો બહુ ખરેખર સારું છે. આ એન્ટ્રીમાં તો જો 6 લેન રોડ ભાઈ, અને એરિયા બધા સારા સારા. ગોહિલવાડ, ઝાલાવાડ ને હાલાર, તમને લોકોને ખ્યાલ હોય તો કે હાલાર આપણે જામનગર, ઝાલાવાડ થશે સુરેન્દ્રનગર, લીંબડી અને આ છે ગોહિલવાડ.
તો પોગી ગયા છીએ ભાવનગર આપણે. અને રોડનો સારો છે, અડધે માની લો ને કે 100%માંથી અને 20% રોડ ખરાબ છે, બાકી રોડ સારો છે. તો હવે આગળના વિડીયો હશે થોડાક ગોહિલવાડના, કે મને એવું લાગે છે તબાહી મચાઈ દેવાનો છે ભાવનગર. તો ખરેખર હું માની લો કે બહુ નાનો હતો ને તો એ ટાઈમે ભાવનગર આવ્યો હતો. અત્યારે ઘણું બધું બદલી ગયું છે. એટલે જોઈ ભાવનગર સિટી શું કહે છે આપણને, શું શીખવાડે છે. બાકી આ વિડીયો સારો લાગ્યો હોય તો બાપુનો એક જ પ્રત્યે સવાલ છે, શું એ તમે ખોટું એમ જાય એ નહીં, હસતા રહ્યો ફરતા રહ્યો, એ પ્રત્યે સવાલ છે. તો મળી બીજા વિડીયોમાં. જય માતાજી.